શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 17वो જો અધૂરો હતો, રૂપચંદ નંદા ક્ષત્રિય આગ્રા કે. કલ વાર્તા પ્રસંગ 1 કો દર્શન શ્રી ગોકુલનાથજી ને કૃપા કરી કે કરાયો હતો. આજ શ્રી ગોકુલનાથજી વાર્તા પ્રસંગ 2 કો દર્શન કરાવે હૈ. और एक समय श्री गुसाई जी आगरा पधारे। तब रूपचंद नंदा के घर सो रथ चलायो। प्रथम खवास को खबरी मंगाई। जो देखी तो रूपचंद नंदा घर है। तब खवास घर जाई के पूछी आयो। सो वा समय रूपचंद नंदा घर न हते। तब खवास ने नाही करी। तब श्री गुसाई जी आगे को रथ चलाए। તો સર્વપ્રથમ ગઈકાલે શ્રી ગોકુલનાથજીની કૃપાથી શ્રી હરિરાયજીએ ભાવપ્રકાશમાં રૂપચંદ નંદાનું લીલામાં જે સ્વરૂપ છે તેનું વર્ણન કરતાં કહ્યું હતું કે રૂપચંદ નંદા એ લીલામાં સોન જુહી છે, ઇન્દુલેખાથી પ્રગટ થયેલ છે. પરંતુ સૌથી વિશેષ વાત, રૂપચંદ નંદાને ત્યાં શ્રી ગુસાઈજી શા માટે વારંવાર પધારતા, એના મુખ્ય બે કારણો છે. એક તો એ કે શ્રી ગુસાઈજી આપનું એક સ્વરૂપ લીલામાં શ્રી ચંદ્રાવલીજી છે અને એક પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છે. આ સોનજુહી એ લીલામાં શ્રી ચંદ્રાવલીજીની જે અષ્ટોત્તર શતમ એટલે 108 જે મુખ્ય અંતરંગ સખીઓ છે એની મુખિયા છે, એ સોનજુહી છે. આ મુખ્ય કારણ છે કે શ્રી ગુસાઈજી આગ્રામાં પધારતા તો રૂપચંદ નંદાને ત્યાં જ મુકામ કરતા. અને બીજું કારણ છે, આ તામસ ભક્ત છે.
હા, સોરી, રાજસ ભક્ત છે અને એમની આસક્તિ પ્રગટ સ્વરૂપમાં છે શ્રી ગુસાઈજીમાં. આ બે કારણ. હવે એક વખત આગ્રામાં પધાર્યા એ વર્ણનનું ગુજરાતીમાં કહું તો રૂપચંદ નંદા કે ઘરસો રથ ચલાયો, એટલે આપ રથમાં બિરાજેલા હતા, એટલે આપે કેવી કેવી રીતે સવારી કરી છે એનું અલગ અલગ ઠેકાણે અલગ અલગ વર્ણન આવી રહ્યું છે, એનો પણ આનંદ છે. ક્યારેક આપ ઘોડેસવારી કરો છો એવા દર્શન થાય છે, શ્રી ગોકુલનાથજી કરાવે છે. ક્યારેક આપ સુખપાલમાં બિરાજેલા છો એ રીતે આપ યાત્રા કરી રહ્યા છો એવા પણ દર્શન થયા છે. આજે આપ રથમાં પધાર્યા છો, રથમાં બિરાજ્યા છો અને એ રથ શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે રૂપચંદ નંદાના ઘર પાસે થઈને જ લઈ જાઓ. તો પ્રભુ ક્યાં ખેંચાય છે મુકામ કરવા માટે, એનો આ પ્રસંગ છે કે જ્યાં પ્રેમ છે, જ્યાં વિશેષ આસક્તિ છે અને જ્યાં વિશેષ સ્નેહ છે, પછી ઔપચારિકતા કદાચ ન હોય, એટલે કે જે આચાર્ય શ્રી વલ્લભ કે શ્રી ગુસાઈજી સન્મુખ કેવી રીતે વિવેકપૂર્વ ભાષાથી વાત કરવી એ કદાચ એનો અહીંયા પણ અવકાશ ન હોય, તો પણ આપ તો એવી જ જગ્યાએ ખેંચાય છે કે જ્યાં વિશેષ આસક્તિ અને સ્નેહ છે. હમણાં આગળ પ્રમાણ મળશે કે કેવી રીતે વાત કરશે રૂપચંદ નંદા શ્રી ગુસાઈજી સાથે, એના પરથી આ જ વાત સિદ્ધ થઈ જશે કે પ્રભુ તો રીત હોવી જ જોઈએ જ્યાં સુધી સ્નેહ નથી. એટલે તો પુષ્ટિ માર્ગમાં સેવાથી જ શરૂઆત થાય છે અને સેવા કરતાં કરતાં પણ સર્વપ્રથમ તો દીનતાથી ઠાકોરજીના સન્મુખ થાય ત્યારે દાસ ભાવથી જ સેવાની શરૂઆત થાય છે. એ વખતે આ રીતભાત એ જ મોટામાં મોટું સાધન બની જાય છે. જો રીતભાતમાં ચૂકી જાય તો દામોદરદાસ સંભલવાલાએ બિલાડીથી કંઈક બગડ્યું અને એમ કહ્યું કે આપ તો ધ્યાન પણ નથી રાખતા કે બિલાડી બગાડી જાય છે. તો એ વખતે સખ્ય ભાવનું દાન ઠાકોરજીએ કરેલું ન હતું અને અધિકાર વગર સખ્ય ભાવથી આ વચન ઉચ્ચાર્યા, તો ઠાકોરજીએ અપ્રસન્ન થઈ અને રાજભોગના થાળને લાત મારી દીધી. અને આ તરફ ગોવિંદ સ્વામી, જે અત્યારે શ્રી ગુસાઈજીના 252 વૈષ્ણવમાંથી 247મા વૈષ્ણવ, જેમનું ચરિત્ર આજે આવ્યું છે, આવતીકાલ તો વિરામ થઈ જશે, જરૂર લાભ લેજો વૈષ્ણવો.
કે એમનો અધિકાર કેવો હતો, કે ઠાકોરજી સાથે કેવી રીતે વાત કરતા, ઠાકોરજી સાથે જ નહીં શ્રી ગુસાઈજી સાથે કેવી રીતે વાત કરતા. જ્યારે કાંકરી ચારો કરશે ઠાકોરજી તો સામે પછી સખ્ય ભાવ છે ગોવિંદ સ્વામીનો, એટલે એ પણ સામે કાંકરી ચારો કરી દેશે. અને એ કાંકરી ચારો કરી દેશે એટલે એ ઠાકોરજી ગુસાઈજીને કહેશે કે કાકાશ્રી જુઓ મને એણે કાંકરી મારી. એટલે કાકાશ્રી લડશે કોને? ગોવિંદ સ્વામીને. અને ગોવિંદ સ્વામી પછી કઈ ભાષામાં વાત કરશે શ્રી ગુસાઈજી સાથે કે આવો પક્ષપાત કરો છો એમ કરીને ગુસાઈજી સાથે જાણે કે એમને પણ આરોપ કરતા હોય એમની ઉપર કે આવો પક્ષપાત ના હોય, એ મને મારે પછી હું મારું, એમાં તમે કેમ આવી રીતે વચ્ચે એનું ખેંચ્યું? એ જે શબ્દો છે એ બધા આજે વાંચજો. સખ્ય ભાવમાં અધિકાર મળે, હજી દાસ ભાવ છે ત્યાં સુધી અધિકાર ન હોય તો આવું થાય, દામોદર દાસ સંભલવાલા જેવું. અને આ ગોવિંદ સ્વામી તો એ છે કે જે લીલામાં શ્રીદામા છે. ભાગવતજીમાં અષ્ટ સખાઓના નામ છે. કેવું ભાગ્ય છે આપણું કે જેનું સુખદેવજીએ વર્ણન કર્યું છે માત્ર, એ લોકો પાછા પ્રગટ થયા હમણે, અને એમના રચેલા લીલાના પદોનું આપણે અવગાહન કરી લાભ લઈ રહ્યા છીએ. આ એ શ્રીદામા છે કે જે ઠાકોરજીની સાથે નિત્ય લીલામાં ખેલે છે ખેલ, એ જ ગોવિંદ સ્વામી થઈને પ્રગટ થયા. અને એ જ ગોવિંદ સ્વામીનો હાથ પકડી અને એમનું તો ખરેખર કદમખંડીમાં સ્થાન છે. ગોવર્ધનથી જે ફરતે 8 સખાઓના 8 સ્થાન જેમણે ત્યાંથી જ પોતાનો દેહ છોડ્યો, એમાં એક આ ગોવિંદ સ્વામી અપવાદ છે કે જેમને એ સ્થાન પરથી દેહ છોડવાનો અવસર જ ઊભો ના થયો. કેમ સદેહે જ આપ લઈને પધારી ગયા. એ પ્રસંગ આવતીકાલે આવશે. તો ગોવિંદ સ્વામીનું પ્રસંગ જરૂર વાંચવો પ્રભુ વૈષ્ણવો. પ્રભુનો આ પ્રસંગ બહુ દુર્લભ છે કે હાથ પકડીને લઈ જાય છે, સુંદર શિલા પાસે આવવું, સ્પર્શ કરવો એ આવશે. અને જે સર્વોત્તમજીમાં પદ્મદલાય લોચન એ નામ ઉપર જે શ્રી ગોકુલનાથજીએ લીલાનું વર્ણન કર્યું છે કે શા માટે પદ્મ લાય લોચન એટલે કે કમળ જેવા લોચન એવું નામ શ્રી મહાપ્રભુજીનું શા માટે પ્રગટ કર્યું શ્રી ગુસાઈજીએ. એમાં જે અલગ અલગ ભાવો પ્રગટ કર્યા છે, એકથી એક ભાવો એકબીજાથી ચડી જાય એવા છે. અને એમાં ગોપીજનોને જે ભાવ છે એ ભાવ પૂર્ણ કરવા માટે એક આપનું જ સામર્થ્ય છે, પરંતુ વચ્ચે સ્વામિનીજીની કૃપા તો જોઈએ. તે પણ જરૂરથી વાંચવું, આ બહુ દુર્લભ છે. શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને સર્વોત્તમજીના એક એક નામ ઉપર જે ટીકા રચી છે એના અક્ષરે અક્ષર વ્રજ ભાષામાં મૂકવામાં આવે છે અને એનો અક્ષરે અક્ષરનો ગુજરાતીમાં જ અનુવાદ કરવામાં આવે છે, જેથી જેને વ્રજ ભાષામાં સમજ ન પડે તો તે ગુજરાતીમાં લાભ લઈ શકે. કારણ કે આની પૂર્વે જ્યારે મેં મૂક્યું હતું 6 મહિના પહેલાં, ત્યારે તે અમુક મહિના પહેલાં, ત્યારે તે ફક્ત વ્રજ ભાષામાં જ મૂક્યું હતું. ત્યારે અમુક વૈષ્ણવોથી એવું કહેવામાં આવ્યું કે અમને ગુજરાતીમાં અનુવાદ મળે, અને પછી મેં મારા તરફથી બનતો પ્રયત્ન કર્યો કે જેથી જે નથી આવડતું એમને લાભ મળે. એટલે જરૂરથી આપે લાભ લેવો. નવા વર્ષમાં એક સંકલ્પ રાખવો સર્વોત્તમજી, એટલે જ મેં ફરી શરૂ કર્યું, કારણ કે આજ્ઞા જ છે કે આનો તો રોજ પાઠ કરવો સર્વોત્તમજીનો, બધા જ અવરોધ જતા રહેશે, બધા જ પ્રતિબંધો જતા રહેશે. આ મારો અંગત અનુભવ કહું છું. શ્રી વલ્લભાધીશ કી જય હો. એવા એવા પ્રતિબંધો હતા કે જેનું વર્ણન ના કરી શકું, મારી મર્યાદા છે, પણ એ પણ ખસી ગયા. તો સર્વોત્તમજીના પ્રગટ મેં જાણ્યું કે ખરેખર આજ સાંભળ્યું હતું પહેલાં તો કે સર્વોત્તમજીનો પાઠ કરવાથી પ્રતિબંધ નાશ થાય છે, પણ મને પાઠ તો આવડતો નથી, મને સંસ્કૃત માટે પરહેજ છે. સંસ્કૃત શબ્દ આવે એટલે હું બહુ જ મૂંઝાઈ જાઉં છું. એટલે હું ઘણી વખત આપ જોતા હશો હું ઉચ્ચાર પણ નથી કરી શકતો, ગઈકાલે પણ નહોતો કરી શક્યો સ્વાનુદાન તિલ એમ કરીને જે હું બોલ્યો હતો. પણ મને શ્રી ગોકુલનાથજીની એટલી બધી કૃપા છે કે મને એ જે આપ વ્રજભાષામાં કહી રહ્યા છે એ તરત જ સમજાઈ જાય છે. એટલે જેટલું સમજાય છે એટલું અનુવાદ કરીને જેવો લાભ મને મળ્યો એવો વૈષ્ણવોને મળે એ ભાવ સાથે હું રાખું છું. આની પાછળ બીજો કોઈ ભાવ જ નથી કે જે આનંદ, કેવું કહેવાય કે જેને જે આનંદ મળે પછી એ એવું ઈચ્છે કે આ આનંદ બીજાને પણ મળે તો કેવું સારું, બસ આટલો ભાવ છે મારો. તો અહીંયા તો રૂપચંદ નંદા જે છે એનો શ્રી ગુસાઈજીમાં કેવો ભાવ છે કે ગુસાઈજીએ રથ જ્યારે આવ્યો આપનો આગ્રામાં, તો ખવાસને સૌથી પહેલાં આજ્ઞા કરી કે રૂપચંદ નંદાને ઘેર જઈને જુઓ તો ખરા કે રૂપચંદ નંદા ઘરે છે. ત્યાં સુધી રથ ઠાડો રહ્યો, પ્રભુ આપ ત્યાં ત્યાં ઠાડા રહ્યા, બીજા કોઈનું પણ સ્મરણ નથી તો કરતા. અત્યારે મારે તો રૂપચંદ નંદાને ઘેર જવું છે. તો એવું શું છે રૂપચંદ નંદામાં, એનો લાભ મળશે આજે. તો તબ ખવાસ ઘર જાય કે પૂછી આવ્યો, સો વા સમયે રૂપચંદ નંદા ઘર ન હતે. એટલે એવું નથી કે બહારગામ ગયા છે, પણ એમ લખ્યું છે ગોકુલનાથજીએ દર્શન એવા કરાયા છે કે એ સમયે રૂપચંદ નંદા ઘરે નથી એમ, એટલે કે એટલામાં ક્યાંક ગયા છે. તબ ખવાસને નાહી કરી તબ શ્રી ગુસાઈજી આગે કો રથ ચલાય. હવે આપ તો પ્રભુ છો, આપને તો આગ્રામાં કેટલા બધા વૈષ્ણવો છે, એ દર્શનથી તાપ થયો હોય એટલે જ આપ પધાર્યા છો, આપ દર્શન આપવા માટે પધાર્યા છો, મનોરથો પૂર્ણ કરવા માટે પધાર્યા છો, મનવાંછિત ફળ આપવા માટે પધાર્યા છો, પરંતુ મુકામ તો આપને રૂપચંદ નંદાથી જ કરવું હતું, પણ હવે નથી થયું, કેમ કે ત્યાં નથી, એ નથી ઘરે. હા, એની વહુ છે.
એની સ્ત્રી, એના કુટુંબીજનો છે. અચ્છા, એ લોકોએ આત્મનિવેદન પણ કરેલું છે, નામ અને આત્મનિવેદન થઈ ગયું છે, છતાં પણ ગુસાઈજીએ હવે એમનું સ્મરણ કરવાનું છોડી અને જે બીજા અધિકારી વૈષ્ણવ છે, જ્યાં એમને અનુકૂળતા છે, રૂપચંદ નંદા પછી એમનું સ્મરણ કર્યું. હવે શા માટે અહીંયા સ્ત્રીજન બ્રહ્મ સંબંધી છે, બાળકો બ્રહ્મ સંબંધી છે, તો પણ એમના ઘરે ન પધાર્યા? હવે એનું કારણ શ્રી હરિરાયજી શ્રી ગોકુલનાથજીની પ્રેરણા અને કૃપાથી જ ભાવપ્રકાશમાં વર્ણન કરતા રહ્યા છે સતત. એટલે જ્યારે જ્યારે પણ ભાવપ્રકાશ આવે તો સમજી લેવું કે શ્રી ગોકુલનાથજીની જ કૃપાથી હરિરાયજી આ ભાવપ્રકાશ કરી અને વાર્તાને સમજી શકીએ પ્રસંગને, એટલા માટે આ કૃપા થાય છે વારંવાર. તો હરિરાયજી કહે છે શા માટે કે સ્ત્રીજનના ઘરે ન ગયા, સ્ત્રીજન હતી તો પણ ઘરે ન ગયા રૂપચંદ નંદાના? તો કહે છે કે સ્ત્રીજન આદિ ઘર કે સબ સાધારણ વૈષ્ણવ હૈ, તાતે શ્રી ગુસાઈજી વા સમય રૂપચંદ નંદા કે ઘર ન પધારે. એટલે વૈષ્ણવના પણ પ્રકારો છે. સાધારણ વૈષ્ણવ, એ સિવાય જે જે પણ અલગ અલગ ભગવદીય, તાદશી અનેક પ્રકારના વૈષ્ણવો છે. એ પ્રસંગ આવશે, ગુસાઈજીના 252 વૈષ્ણવમાંથી જ આવશે કે કેટલા પ્રકારના વૈષ્ણવો છે. કેમ કે દરેકનો ભાવ જુદો જુદો હોય. વૈષ્ણવ તો હોય જ, બ્રહ્મ સંબંધ થયો એટલે વૈષ્ણવ કહેવાય. બ્રહ્મ સંબંધ થયો એટલે એમને લીલામાં નિશ્ચિંત અંગીકાર થશે, એમાં કોઈ સંદેહ નથી. પરંતુ સ્વભાવમાં તો ભેદ હોય. શું ભાના કપૂર કે ઘર પ્રભુ પધારે. હવે જે બીજું આપને પ્રિય વૈષ્ણવ છે કે જ્યાં આપને પધારવું ગમે, અથવા તો ત્યાં વૈષ્ણવો બધા આવે તો સૌકર્યતા રહે, બધાને અનુકૂળતા રહે, ભાનુ કપૂરના ઘરના લોકોને પણ વાંધો ના હોય, આ બધુંય જુએ પ્રભુ, પછી આપ મુકામ માટે ઈચ્છા કરે. તો હા શ્રી ગુસાઈજી વસ્ત્ર ખોલી કે ઉપરના માથે સો લપેટી કે કાન ઉપર જનેઉ ચડાઈ કે હાથ પાંવ ધોઈવે ચોક મેં પધારે હતે. હવે આ તો કેવું સુંદર દર્શન કરાવે છે શ્રી ગોકુલનાથજી શ્રી ગુસાઈજીનું. આપ દ્વિજ તનુધારી છે, બ્રાહ્મણ કુળમાં પ્રગટ થયા છે. એટલે જે આપ કોઈ યાત્રા કરીને આવે, કોઈના ત્યાં પધારે વૈષ્ણવને ત્યાં, તો સર્વપ્રથમ આપ શું કરે છે? તો કે જે ઉપરનો આપના શ્રી અંગ પર છે એને આપ લઈ માથા ઉપર લપેટી દે છે.
આપની જનોઈ છે એને આપના જમણા શ્રીહસ્ત અંગૂઠાથી આપના કાન ઉપર ચડાવી દે છે અને પછી આપના હાથ પાવને ધોઈ અને પછી આપ ચોકમાં પધારે છે. ઇતને હી કહું શહર મેં રૂપચંદ નંદાને સુની, જો શ્રી ગુસાઈજી આગ્રા મેં પધારે હૈ. તબ રૂપચંદ નંદા દોરી આએ, સો ભાના કપૂર કે દ્વાર પર ભીડ દેખી કે ઘર મેં આએ. જુઓ, હવે અહીંયા વિવેક નહીં દેખાય, કારણ કે શ્રી ગુસાઈજીની સન્મુખમાં કેવી રીતે વાત કરવી એ તો સર્વ વૈષ્ણવો જાણે છે. કેટલી અદબ જોઈએ, કેટલી ધીરજ જોઈએ, કેવી રીતે થાય, નહીં તો પરિણામ વિપરીત આવે. આપ અપ્રસન્ન થઈ જાય પ્રભુ, તેનું પરિણામ અંતરાય સુધી પહોંચી જાય. જેમ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના મુકામ વખતે રામાનંદ પંડિતે એ બીજા ઓરડામાં હતો અને બોલી ગયો કે આ છાણા જલ્દી જલ્દી ઉઠાવી લે. સવારનો સમય હતો બ્રાહ્મ મુહૂર્તનો, હમણાં બધા વૈષ્ણવો આવશે તો આપણા છાણા લઈ જશે. આટલો અવિવેક ભર્યો એક વાક્ય બોલ્યા, એની અસર શું પડી? મહાપ્રભુજી એટલા અપ્રસન્ન થયા અને એવા શબ્દો મહાપ્રભુજીએ શ્રીમુખથી વચન ઉચ્ચાર્યા કે જે મારા વૈષ્ણવો ઉપર છાણાની ચોરી માટેનો આળ લગાડે છે એ શું મારા વૈષ્ણવોનું સમાધાન કરવાનો, એટલે કે મારા વૈષ્ણવોને ક્યારેય મનોરથ કરીને એ શું લેવડાવવાનો? એની તો દાનત જ આવી છે કે છાણા પણ ચોરી જાય એવો આરોપ મારા વૈષ્ણવો પર મૂકી દીધો. હાથમાં જલ લઈ અને સંકલ્પ કરીને છોડી દીધું અને કહ્યું કે મેં તારો ત્યાગ કરી નાખ્યો. અને વલ્લભના ગુસાઈજીના અપ્રસન્ન થવાનું પરિણામ કેવું ભારે, એટલે તો બધા ડરે. વલ્લભ કુલ કે વલ્લભ સન્મુખ જવાથી વિવેક કેમ રાખે, ડાયા ડમરા થઈ જાય છે. તમે જોજો, જે લોકો તો વલ્લભ કુલની સેવામાં હશે એમને તો ખબર હશે કે જ્યારે જ્યારે પણ જે જીવો સેવક બ્રહ્મસંબંધ પામેલા છે, સેવક થયેલા છે, એ જ્યારે જ્યારે સન્મુખ થાય વલ્લભ કુલની, તો એમનું જે બોલી, એમનો વિવેક, એમનું મુખ, એમની આંખો, એમના ઈશારા, એમનું ડોકું હલાવવું, એટલું બધું સિલેબલમાં આવી જાય, એટલું ડિસિપ્લિનમાં આવી જાય કે આપણને એમ થાય કે ઓહો, કેટલો સુંદર વિવેક છે. પણ આ અંદર પૂરતું, બહાર ગયા પછી પાછા જ્યાં હતા ત્યાં. તો આ વિવેક કેમ આવે છે? કારણ કે જાણે છે કે આ પ્રભુની સન્મુખ જો કંઈક અવિવેક થયો અને જો આપ અપ્રસન્ન થયા તો ગુજરાતીમાં કહેવતમાં કહું તો ગઈ ભેંસ પાણીમાં, એટલે કે પછી એને જે આનંદ આવવો જોઈએ એ આવે નહીં, પછી એને સન્મુખ થવાનો લાભ ફરી મળે નહીં અને જીવન બહિર્મુખતાથી પસાર કરવું પડે. એટલે બધા બહુ ડાયા ડમરા થઈને આવે, એમ બધા આવે, પણ અહીંયા તો જુદી વાત છે. જેમ કુંભનદાસજીને ગોકુલનાથજીએ વાતોના લીલાના પ્રવાહમાં એવા વેવડાવ્યા અને મધ્યરાત્રિએ ગોવર્ધનથી ચાલ્યા, એમને લઈ જવાતા ગોકુલ ગમે તેમ કરીને નવનીત પ્રિયાજીના દર્શન કરાવી અને કીર્તન કરાવડાવવા હતા.
પરંતુ કુંભનદાસજી તો ભોળા છે, એ તો લીલામાં અને ગોકુલનાથજી આજ્ઞા કરે પછી તો લીલામાં એવી એવી લીલાઓનું વર્ણન કરવા લાગ્યા કે એમ કરતાં કરતાં રાત્રિ પસાર થઈ અને પહોર થઈ અને જ્યાં યમુનાજીના આ તરફ પહોંચ્યા, સામે તો ગોકુલ છે, અને ત્યાં ખબર પડી કે આ તો સમય થઈ ગયો, મારે તો ઠાકોરજી જાગશે એના કીર્તન કરવાના છે. ઠાકોરજી પછી જાગે છે, પહેલાં આપ કીર્તન કરે ગોવર્ધનનાથજી માટે જાગો કરીને, અને પછી આપની મંગળા થાય. આ તો અનર્થ થયો, મને તો ગોકુલનાથજીએ વાતોમાં લઈને છે કે અહીંયા ગોકુલ સુધી લાવી દીધા, હું નથી જવાનો ગોકુલ. અને એ વખતે ગુસાઈજી સામે નાવમાંથી ઉતર્યા. બોલો ગુસાઈજી પરમ દયાલ કી. શું સુંદર દર્શન છે, પણ કોને? કુંભનદાસજીને નહીં. ગુસાઈજી સામે નાવમાંથી ઉતર્યા છતાંય કુંભનદાસજીએ શ્રી ગુસાઈજી માટે વિવેકપૂર્ણ પણ દંડવત પ્રણામ કર્યા નથી. એ ત્યાંથી અવળી દિશામાં ભાગ્યા અને એવા ભાગ્યા કે ગુસાઈજીને એમ ના થયું કે કેમ દંડવત ના કર્યા, કેમ કે ગુસાઈજી જાણે છે કે કુંભનદાસજી અત્યારે ગોવર્ધનનાથજી જાગે એ પહેલાં ત્યાં પહોંચવા માટે તત્પર છે. એમને અંદરથી ભારોભાર પશ્ચાતાપ થઈ રહ્યો છે કે આજે પ્રભુને હું સવારના કીર્તનની સેવામાં પહોંચી ન શક્યો. એમની આસક્તિ ગોવર્ધનનાથજીમાં છે, કુંભનદાસજીની. જ્યારે અહીંયા જુઓ હવે કેવી રીતે વાત કરે છે રૂપચંદ નંદા. શ્રી ગુસાઈજી વહી પ્રકાર ઉહાતે ત્યોહી રૂપચંદ નંદા કો દેખી કે રૂપચંદ નંદા કે પાછે પાછે રૂપચંદ નંદા કે ઘર પધારે. વિચારો, અહીંયા હજી રૂપચંદ નંદાને બોલવાનો અવસર તો ઊભો જ નથી થયો. એક અક્ષર રૂપચંદ નંદાએ મુખમાંથી હજી એમ બોલ્યા પણ નથી, કેમ કે કોઈના ઘરે આવે અને જ્યાં પધરામણી થઈ ગઈ હોય, મુકામ નક્કી થઈ ગયો હોય, આપે વસ્ત્રો ઉપરનો લપેટી હાથપગ ધોઈ ખાસા કરી અને આપ તો બિરાજ્યા હો, હજી તો કે બિરાજી રહ્યા હો, હવે ત્યાં જઈને કોઈના ઘરે તો કંઈ કહેવાય નહીં. એટલે રૂપચંદ નંદા હજી તો આવ્યા જ છે, પણ જ્યાં રૂપચંદ નંદાને આવેલો જોયો ભાના કપૂરના ઘરમાં, એટલે શ્રી ગુસાઈજી એની પાછળ પાછળ જેમ ચાલવા લાગ્યા અને રૂપચંદ નંદાના ઘરે આવી ગયા. કેવું આશ્ચર્ય થાય! હવે જેના ઘરે પધરામણી થઈ હશે એમને કેવું થયું હશે, પણ આ તો પ્રેમની વાત છે. પ્રેમની પાસે તો નેમ તૂટી જતા રે, પ્રેમની પાસે તો નેમ તૂટી જતા રે, કાયદા ઘડનારાથી ભંગ થાય, કાયદા ઘડનારાથી ભંગ થાય, પ્રેમની ડોરે બંધાય મારો વાલ મોરે, પ્રેમની ડોરે બંધાય મારો વાલમો રે. હે છૂટવા ચાહે પણ અટવાઈ જાય, છૂટવા ચાહે પણ અટવાઈ જાય. હવે નિયમ જ, પ્રેમની પાસે નિયમ તોડી નાખ્યો. આ તો અધિકાર છે આપનો, તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, કંઈ કહી ના શકે ભાના કપૂર કે આવું ના ચાલે. આ અહીંયા પધરામણી થઈ ગઈ, અહીંયા મુકામ કરવાનું નિશ્ચિત થઈ ગયું, હવે આપ કેમ જાઓ છો? તાકાત છે કોઈની બોલી શકે? નહીં તો પ્રભુ ક્યારેય ના દેખાય ભાના કપૂરના ઘરે. તબ રૂપચંદ નંદા અપને મન મેં બહોત પ્રસન્ન ભયે. પાછળ પાછળ આયા ગુસાઈજી, કેવું સારું લાગે કે લો ગુસાઈજી તો મારે ત્યાં આવી ગયા. પાછે શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા કે ઘર હી હાથ પાવ ધોઈ, સ્નાન કરી, રસોઈ કરી, ભોગ ધરી, પ્રસાદ લે, વિશ્રામ કરીવે કો પધારે. તબ શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા સો પૂછે. હવે હજી શ્રી ગુસાઈજીને એમ આ તમોગુણી નથી ને એટલે આટલું શાંત છે. હજી હવે આ એવો તાર છેડશે ગુસાઈજી એટલે તરત જ અંદર વીણા વાગવા લાગશે. હમણાં રૂપચંદ નંદાના કંઠમાંથી એ બોલવા લાગશે, જે એની અંદર દબાઈને બેઠા છે, હજી મનમાં સમસમી ગયેલા છે કે મારું ઘર હતું છતાંય કેમ ભાના કપૂરના ઘરે ગયા, એ કહેવું છે. પણ રજો સ્વભાવ છે ને એટલે હજી વાર લાગે છે. હમણાં તમોગુણી હોય ને તો તડફડ થઈ ગઈ હોય. પણ એટલે ગુસાઈજી જાણી જોઈને એ છેડી વાત કે રૂપચંદ નંદા, તું ભાના કપૂર કે વહાં આયો તબ હમકો દંડવત કરી કે ત્યોં હી પાછો ફીરી આયો, સો કહા? એટલે રૂપચંદ નંદાએ શું કર્યું હતું કે જ્યારે દોડતા આવ્યા ભાના કપૂરને ત્યાં શ્રી ગુસાઈજીના દર્શન થયા એટલે તરત જ પાછા વળ્યા. એ બોલ્યા નહીં મુખમાંથી કે કેમ આવું કર્યું, મારા ઘરે કેમ ના પધાર્યા, એવું કંઈ બોલ્યા નહીં. પણ આપ તો અંતર્યામી છો, જેમ પેલો વિચાર જાણી ગયા, ગઈકાલે પ્રસંગ આવ્યો રાઘવદાસનો, વિચાર જાણી ગયા ગુજરાતી બ્રાહ્મણનો, એવી રીતે અહીંયા પણ આપ જાણી ગયા. એટલે પૂછ્યું જાણી જોઈને કે તું ત્યાંથી પાછો વળી ગયો એવું કેમ કર્યું? ઓર હમ તો તેરે ઘર બિના બુલાએ હી પધારે. અને જો હું તો તારા ઘરે આવ્યો અત્યારે, તો તે મને કેમ બોલાયો? તે મને એમ કીધું કે ચલો? <laughs> શ્રી ગુસાઈજી જો કેવું વાત કરે છે કે તે મને બોલાયો અત્યારે? ભાના કપૂરને તે એમ કીધું કે ચલો ચલો, જે જે ચલો મારા ઘરે, કશું બોલ્યો તું? બોલો, હું તારા ઘર વગર બોલાય આવ્યો કે ના આવ્યો? સો તેરે પાછે પાછે ચલે આએ, તેરે ઘર આએ, સો કારણ તો તું હમસો કહી. તબ રૂપચંદ નંદાને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ, આપ યહ અપનો ઘર છોરી કે ઉહાં ક્યોં પધારે હતે? હવે એમણે જો મર્યાદા વટાઈ દીધી. હવે ગુસાઈજીને હૃદયનો ભાવ ગુસાઈજી હિંમત આપી એટલે ખોલી નાખ્યો અને કહ્યું કે તમે ગયા જ કેમ ભાના કપૂરના ઘરે આ ઘર છોડીને? તબ શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા સો કહે, જો હમ તો તેરે ઘર તેરી ખબરી મંગાઈ લઈ હતી.
પરી તું વા સમય ઘર હતો નાહી, તાતે હમ ઉહાં પધારે. તબ રૂપચંદ નંદાને પ્રભુન સો કહી, વિનંતી કરી, જો મહારાજ, હું તો ઘર ન હતો, હું ભલે ઘરે નહોતો, પરી ઘર તો ઇહાં સો કહું ગયો ન હતો. કેવી વાત થાય છે આ જુઓ, આ પ્રેમને કારણે આટલું બોલી શકાય કે હું ઘરે નહોતો પણ ઘર તો અહીંયા જ હતું ને, ઘર ક્યાં જતું રહ્યું હતું? તબ શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા કે વચન સુની કે ચૂપ કરી રહે. પાછે બાના કપૂર કે ઘર સગરે વૈષ્ણવ વિચાર કરણ લાગે, જો ઇતની બાર શ્રી ગુસાઈજી કો ક્યોં ભઈ? આ તો રાત જુએ છે, એમને ખબર જ નથી કે ગુસાઈજી તો હવે ગયા એ ગયા. તબ કાહુને કહી શ્રી ગુસાઈજી તો ભોજન કરી કે રૂપચંદ નંદા કે ઘર પોઢે હે. તબ સગરે સેવક સબ સોજ રૂપચંદ નંદા કે હી ઘર લે આએ. એટલે સેવકોને તો ખબર નથી હજી કે શ્રી ગુસાઈજીએ શું નક્કી કર્યું છે અહીંયા કે ત્યાં. હવે જાણ્યું એટલે બધો સોજ એટલે એમનું જે પણ સાથેનું જે સાહિત્ય સામગ્રી હતી એ બધું લઈ રૂપચંદ નંદાને ઘરે આવ્યા. અહીંયા તો આપે સ્નાન કરી, સામગ્રી સિદ્ધ કરી, ઠાકોરજી આપની સાથે ઝાંપીજીમાં હતા એમને ભોગ ધરી અને આપે તો મહાપ્રસાદ પણ લઈ લીધો. પાછે થોડે સે દિન શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા કે ઘર બિરાજે, તા પાછે શ્રી ગુસાઈજી ફેરી શ્રી ગોકુલ કો વિજય કરે. તબ રૂપચંદ નંદા ઉપર શ્રી ઉન રૂપચંદ નંદા ઉપર શ્રી ગુસાઈજી યા પ્રકાર કૃપા કરતે. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ 3 આવશે, એ બહુ જ ટૂંકો છે, લઈ જ લઈએ. વાર્તા પ્રસંગ 3. બહોરી એક સમય શ્રી, આ થોડું ઝડપથી લઈશ. બહોરી એક સમય શ્રી ગુસાઈજી રૂપચંદ નંદા કે ઘર પધારે હતે. સો એક દિન ગાદી તકિયા ઉપર બિરાજે હતે. તા સમય શ્રી ગુસાઈજી કે મન में यह आई, जो અબલક ઘોડા અમુક કે રંગ કો તાકે ઉપર મખમલી સાજ અમુક કે રંગ કો હોઈ તો ઘોડા ઉપર ચડી કે શ્રીનાથજી દ્વાર જઈએ. આ પ્રસંગમાં ભાવ સુંદર છે એટલે આ પ્રસંગ જરૂરથી કાલે જ લઈશું. શ્રી ગોવર્ધનનાથ કી જય. હવે આશ્રયનું પદ શબ્દોથી. દ્રઢ ઇન ચરનન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરનન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સૂર કહાં કહે દ્વિવિધ યા ધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરનન, દ્રઢઈન ચરનન, દ્રઢઈન ચરનન કેરો. જે દોડ છે એ તો એ જ છે. પ્રેમની દોરે બંધાય મારો વાલમો, છૂટવા ચાહે પણ અટવાઈ જાય. પ્રેમીઓના હૈયામાં પ્રેમ ભરતી ચડે રે, જગનો તારણ ડૂબી જાય. પ્રેમની પાસે તો નેમ તૂટી જતા રે, કાયદા ઘડનારાથી ભંગ થાય. વલ્લભ પ્રભુ સદા સ્વીકારતો રે, પ્રેમી હૈયાનો કેદી થાય. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.